લે બા, પાછા છોકરા આવે હો, કિડનેપ કરવો પડશે, આપણું કામ થઈ જશે મોટું હો.
હા. હા, હેડો.
હેડો.
અલા શું એ રાખલા બટી ઉતાવળો હેડને.
અરે અરે છોકરો અલા
હેડો
ઉતાવળા હડો થોડા.
હેને મારા છોકરા કેમ આવવાના આવા એને હાલો બધા.
હવે પહોંચવાથી આપણે
હા તો પોકવા દે.
આવા છોકરા ગાંડ મકડા હે શું આમના?
જંગલ.
આના જેવો હે તાર મોઢો, તારા જેવો છોકરો, તારો નોકર બધો હે.
જો પછી તો તો નોકર બધા તો હોય તાર તો
આપણે શું કરશું કહો?
તારું
તું અલ્યા ભીખલા તું વિચારીને બોલજી. અલા બટી ઉતાવળા હાલો ને શું હે?
લે બા, જતો રહ્યો, સટકી ગયો તોય આપણે ઉપાડી તો લેવા હોય.
તો રો યાર. હા, ઉપાડી લા જાય.
હા વડે
શું બટી ક્યાં જવું હોય?
હા
હા તો જાતા હું જાતા હો.
જોઈને જાજો અને વાઘ બાગ હોય નહીં.
આમ જોઈને જજો, અહીંયા કઈ હોય ને અમે આ ત્યાં હો જંગલમાં, અહીંયા સામે આવજો.
હવે અહીંયા આવો.
મારા કાકા કેવું પડશે, લઈ મારા ભાઈ લઈ ગયા.
એ ભાઈ છોકરે આયા નહીં, મને લાગ્યો થાક.
તો એમ થાય બે, તું એક વાત કામ કર, આ બે અમે આગળ બે ભાઈ અમારે
મારી ઉંમર થઈ હું બેહી છોકરાને લઈને આવું.
તું તો ભલે શું કામ ખાલી ખોટો આવે હેડી ના આગળ ખાલી ખોટો આમ તો માથું કરવા
બે તો અમે આગળ બેઠા. એમ
ઉંમર થઈ ગઈ હવે
આવે.
એમ
અને આવો આ બેહો ઠંડો.
બાપા.
હા બે આપણે બે જબર હે પણ જંગલ હો, જબર જંગલ હે મારો બેટું.
એ સાચી આ ટોલા
એક નંબર જંગલ હો, આવું જંગલ તો ચાઈ નહીં જોયું.
આ બેહો, આ બેહો મને બેહો. એ
છોકરા આવે ત્યાં સુધી
તો તું એ શું ચલાવવા આવે તાર બેહી ગયો તાર મને એમ કે તું ભાઈ
પણ જંગલ કેવું હે, છોકરાની હોર બોર રાખતો રહેજી પાછો.
પેલા ભીખા મારો તો બે એમ નહીં.
હા બે હે ને ગુડા
એવું એટલે કે એવું ના થાય કે પછી અત્યારે શું, અત્યારે બહુ ખરાબ જમાનો હેડેરો હે.
પેન્ટ ચાઇના પેન્ટ એવી મસ્ત લાવ્યો ને કે ના પાડી હે દુકાન વાળે બેહવાની.
લે કો ચોરી લાવે લાગે મારો બેટો હો.
ના ના તો મસ્ત હે.
હવે બેહો મસ્ત હતો.
ચોરી લાવે ચોરી.
બેહો બેહો, મને મારે એક્સરસાઇઝ કરવી થોડીક.
અલ્લા બે ને
હવે અંતરમાં જા એક્સરસાઇઝ કરવાની માન. હવે
હું જવાની હું, તમે ખાડા થઈ ગયા છો.
અલ્લા બે ને ગમને થાતું ઈ સામે એ ખાલી નવા નવા કપડા પહેરીને ચાઈ નાખો.
બસ
એક નંબર જંગલ સારું શું, આ જગ્યા તો પેલી વાર જોઈ મેં.
હા
કાકા, માં ભાઈ લઈ ગયા, માં ભાઈ લઈ ગયા બે.
તને કોણ ઓલો શેરિયાનો ને ભીખાનો છોકરો કોણ લઈ ગયું?
ઓએ સી ખબર.
હા તો પછી ઉભો થા તું, ઉભો કર મને, ઉભો કર. હા જવું પડશે ભીખા કને, શેઠિયા કને. અલા ભીખા ભાઈ,
હા હા
હા બોલો.
અરે છોકરો મારો દોડીને આવ્યો કે તારા છોકરાના શેઠિયાના છોકરાને લઈ ગયા
નો અલા શેઠિયા
ક્યાં સેંધિયા એ ઠોચીના
કિડનેપર.
દોચીના
શું છે?
એક્સરસાઇઝ પચે કર.
છોકરા કોક આટલા લઈ ગયા, ખબર પડે કે નહીં? ઉપર
શું થયું?
છોકરાને લઈ ગયા બે.
આ છોકરો દોડીને આવ્યો મારો, એમ કીધું કે આ ભીખાબાના છોકરાને લઈ ગયા અને તારા છોકરાને કિડનેપર લઈ ગયા.
શું થયું એટલે?
હા તું એ
ભયા તું
ના હોય,
લા ખબર ના પડે.
આ દોડીને આવ્યો છો,
કોચીના ખબર ના પડે, વેલા હાર કહેવાય નહીં તારે.
આવડો બધો મોટો છે, હવે કેવા જીત જાને
હાલો
હારું
છે.
હાલો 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 હાલો
ઠૂચી ના તેમાં
હાલો જલ્દી
હટાડો.
લા જવું પડશે, જવું પડશે.
જલ્દી, તમારા હતા યાર પણ
એ બાજુ હતા, એ બાજુ હતા પછી
લે બા, આપડા છોકરા તો કિડનેપ કરીને આયા.
હા
હા, ઓલા મોટા કિડનેપર ને ફોન કરા તો અહીંયા લઈ જાય, એટલે કે આપણે કાં કોઈ દેખાઈ જશે તો.
હા હા, ફોન કરો ને કે આપણે હલવાસા.
હા, ફોન કરું હું. હલો, ક્યાં હતા? બે છોકરા કિડનેપ કર્યા હે અમે, તો જટ સોદો કરી નાખો તો અમે છૂટા થયા ને તમે છૂટા થો.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ।
સારું, તો ચારે આવો હો. એવું એમ ને, રાતે એમ ને? સારું.
હાલો બધી ખબર ને ચપડાને કિડનેપ કર્યા?
એ મારા છોકરા, પેલા ભીખા મારા છોકરા દાંત થઈ ગયા છે.
ખબર હે કે નહીં? હે
ચિંતા ના કરો, ચિંતા ના કરો, કશું કાંઈ ના થાય, જડી જશે.
તમને ખબર ના પડે? અરે અરે તું એ આખો કસરતમાં વાંચો આવતો નહીં.
અરે તું તું મારા છોકરા ભયા ના હરિયાય, મારો છોકરો હતો તારે તમને ખબર પડી.
પણ આ ઘોડા આ તો શું અહીંયા ધ્યાન રાખું, છોકરા મેં જતા રહો, ખબર નહીં પડતી.
બધી
હા, પણ એમ છે, તારો છોકરો કેમ બચી ગયો?
હા તો એ તો ના લેવા રે વળી શું.
એમને પૂછો, એમને પૂછો, આમને પૂછો, આમને પૂછો ભાઈ, આમને.
અલા ભીખલા,
અલા હે છોકરા જોયે ને કે નહીં?
ઓય હમણાં ગયા છે.
ઓલા બે છોકરા ની હતા ને
હા કા ઓવે
ઓલા વ્હાઈટ બાઈક હતું, સોનેરી કલર નું બાઈક હતું અને કાળો કલર નું કપડું હતું.
બાઈક હતો
હતા
ઓય હમણાં ગયા છે બાઈક લઈને બે જણા હતા.
હમ બધા
એમ.
હે?
છોકરા વાળું ખાધું હતું
હા
ના હોય
કાળા કલર શું હતું?
ઓય હમણાં ગયા છે, કાળા કલર નું ઉપર પહેરેલ હતું.
શું એવું હતું એમ?
એમ
હા.
હારું હારું.
હા રોડો
તો તમે હેડો હેડો જલ્દી હેડો.
એ હે ભીખા ભયા, તું જલ્દી હેડ, તારા છોકરાને મેં લાવી દઉં. મારા છોકરાને કઈ
આજે તો એવા તોડવા હે, એવા તોડવા હે,
ભીખલા તું હરખો હેડ ને.
એ ભાઈ, તમે તમે કોઈના મારતા, હું હું જીમમાં જઈ જઈને
હાથમાં આવી ગયા તો એવા તોડું, ઉઠતાય દુખે ને બેહતાય દુખે એમને.
તમને અત્યારે છોકરા તો પણ છોકરાનું
આમ મારીશ, આમ મારીશ, આમ મારીશ.
છોકરાનું કર તારે.
હવે એને એના છોકરાની નહીં પડી, મને મારા છોકરાના જીવની પડી.
આજે તો
એલા શિષ્યા,
આ પણ મારો છોકરો નથી. ભીખા ભીખા હેમસા
એટલે એ ભાઈ ક્યાં પડું સામે? હે ભાઈ તો પડું ઓલા.
બાઈક તો પડું દેખાયું એમનું બાઈક, તો આપણા છોકરા ત્યાં જ હોવા પડે.
એ બાઈક તો પડું, અલા બાઈક તો સામે પડું હે આમ.
એમ
હે
અલા પોરે પોરે પોરે, અલા પોરે આમ પોરે
તમે તમે શાંતિ જાડો.
મારે
પોરે આમ બાઈક પડું સામે.
ભરો ભરો, એમ ના કરો, ભરો એમ ના
એ એ મારે બોલતા સાનું.
શાંતિ રાખ અલા, પણ તું શાંતિ મને આમ હું પડો પડો અલા પડ પડો અલા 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 ધોકો લે તું,
એ ધોકો ધોકો લે, ધોકો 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 લે. લાખ બાબત
મારે ધોકાની જરૂર નહીં કઈ.
ધોકો લે પણ અલા
હું તો
એ બોલતા નહીં, બોલતા નહીં,
અલા બોલતા નહીં તમે.
બોલતા નહીં, બોલતા નહીં.
છોકરા તો અહીં
છોકરા તો અહીં જ છે આપણે.
છોકરા તો અહીં જ છે.
તમે શાંતિ જાઓ, શાંતિ જાઓ, શાંતિ જાઓ, શાંતિ જાઓ. મૂળ સેટિંગ જવું પેલા મૂળ મૂળ.
હા, લા,
આપણે
અરે પકડ પકડ
હારું, પકડ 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 પકડ. અરે આવી લે, આવી લે, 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 લે,
તમે શાંતિ જાઓ, શાંતિ જાઓ તમે.
એ છોકરો, એ ઈ યાદ આવે, છોકરા પકડ, છોકરા, એ છોકરો, છોકરા, એ છોકરો.
છોકરા આપડા પતો.
અલા કેટલી, અલા ચેકો મારી રહ્યો હે આજુ ભીખા, તારા છોકરાને ચેકો મારી દીધો, હવે દવાખાને લઈ જવું પડશે.
એ હોય હોય એટલે
હવે છોકરું કર્યું નતું ને બેટી?
પોલીસ વાળા ફોન કરો, પોલીસ આ કર્યું નહીં ને?
કાકા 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 મને ચાકો પાડતો તો સારું કહેવાય, તમે આવી જજો.
ઓલા ઓય છે, દવાખાને લઈ જવા પડશે છોકરાને તો.
એ શું કરે કિડની તને બેટી શું કઈ કર્યું નતું ને?
આ પગ કાપીને ભીખ મંગાવવાનો હતો કાકા.
હે
એમ
હા.
અલા શું ને આવ્યો જ નાસમાં. એમ તો મેં બે ત્રણ બે ત્રણ બોક્સિંગ ના ઠીકા માર્યા હે.
આ તો ભીખાભાઈ મારી માને
મેં બહુ તોડા શું આજ તો,
હે
હમ મારા છોકરાને લઈ ગયો હોત ને તો એમને જીવતા ના
મેં બહુ તોડા હે.
પણ જીવતા આ તો છોકરા
જવા દત.
અલા એમસા
બે પાંચ કલાક છોકરાને કલાક પેલા છોકરાને જો કિંગને પકડવા, છોકરા હમણાં મારી
બટી
આ તો
લાખો તો.
પગ કપી ગયા તો આપણો બેટી.
મારા છોકરાએ આવું કર્યું હોય ને તો એ
ના કર, ના કર.
સારું, આપણે ટાઈમ સર પહોંચી ગયા.
બાઇક મિલીને દોડ્યા એની કતરી બકરી બાઇક
આ બાઈક
બાઈક ભાગી નાખો સાલાનું, બાઈક
લેવા આવ્યો મારા
બાઈક લે, બાઈક લઈ લો, બાઈક એનું
ભાગી નાખો,
બાઇક હું લઈ જઈશ,
બાઈક લઈ લો.
બાઈક ભાગી નાખો. બોક્સિંગ બાઇકિંગ બોક્સિંગ ભાગી નાખો.
બાઇક તો હું જ લઈ જઈશ.
આ એ તો એ છોકરા તારે તને બેહાડ લે
તું બાઈક લેતો એમને.
હાલો બાઈક
ભયા તું.
ના, માર ભેગા જવાબદારી કોણ લે?
બાઈક પોલીસ સ્ટેશન જમા કરી દો બાઈક.
બાઈક જમા કરાવી દો,
છોકરા તાપા છોકરા કોણ જવાબદારી લે?
જો બાઇક કોઈ લઈ જાય તો પછી મને મારી નહીં.
બાઈક જમા કરાવી નાખો.
હાલો બાઈક પોલીસ સ્ટેશન જમા કરી દો. હાલો હાલો છોકરો હવે હવે ઘરે જાય.
હો, એમને ખબર પડે ને.
આ વિડીયો એના માટે બનાવવામાં આવ્યો કે કોઈ બી તમે બહાર ગામ ફરવા જાઓ, કોઈ બી જગ્યાએ ફરવા જાઓ, એટલે તમારે પહેલાં જોવાનું અમારા છોકરા હારે છે કે નહીં, ના કે આવા કિસ્સા ઘણીવાર બને. એ એના હાથું કરીને આ વિડીયો બનાવવામાં આવે છે, બરોબર? જેમ બને એમ આગળ મૂકજો એટલે પબ્લિકને ખબર પડે કે કોઈ બી જગ્યાએ છોકરું આવર સવર મેળવું નહીં. ફરવા જાઓ એટલે ખાસ ધ્યાન રાખવું છોકરા માટે. આ લાઈક કરો અને સપોર્ટ કરો.
લોકો છોકરાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ને હું છું આપનો પ્રિય એમ છો. આજથી વીસ દિવસ માટે બહાર બેંગ્લોર ફરવા જવા જવાનો છું.
ભાઈ દુબઈ જાય છે અમારે હંસાભાઈ, બરોબર?
બેંગ્લોર જવાનો છું, બેંગ્લોર બેંગ્લોર જવાનો વીસ દિવસ માટે.
બેંગ્લોર, આ બેંગ્લોર જાય છે, બેંગ્લોર વીસ દાડા પછી આવશે, બરોબર?